જય પ્રભુ, જય પ્રભુ. આ ઘૂંઘટમાં તો ચહેરો નહીં, એવું નહીં કરો.
ઘૂંઘટ કાઢ દે એ સો ઉભા.
આ નજીક જ છીએ અમે. આવો તમે, આ તો આવે જ રોજ. કેવી રોટલી પૂછીને
અંદર જઈને શીખ્યા કેવી રીતે બાંધ્યો લોટ, અંદર જઈને પૂછી લીધું.
જોજો,
જોયું જોયું.
એ લોકો નથી આવડતી આવી રોટલી. ના આવે. કેવી રીતે બાંધે? પાણીમાં
જોયું, હા, પાણીમાં જ બધું સેમ, પણ હથોટીનો ફરક હોય ને એ જોઈ લીધું.
હા, તો ફરક હોય.
એકલી આ દૂધની રોટલી હોય તો ચાલે. અને શાકને બરાબર પેલા બેકિંગ સોડાથી ધોયું ને તો દવા નીકળી જાય.
હા.
તો શાકે લેવાય, દાળે લેવાય, આ રોટલી સાથે.
તો કર.
ફૂડ પોઈઝન ન હોવું જોઈએ.
કઈ નહીં પ્રભુ, અમારા બધા ખુશ થઈ ગયા.
જો અમીન ઓડકર આવી ગયો.
આપના પગલા પડ્યા ને ખુશ થઈ ગયા બધા.
તમે સાંભળ્યો?
સાંભળ્યો, હા, સાંભળ્યો.
તમે સાંભળ્યો? અમીન ઓડકર આવ્યો કે નહીં? જો અમારે અમીન ઓડકર આવી ગયો. આ નથી આવ્યો હજી, હજી ઘરાણા નથી,
તમારા પગલા પડ્યા, બધા ખુશ થઈ જાય, આનંદ આવી ગયો.
કારણ કે અમે પરમ આનંદ સ્વરૂપ છીએ ને. ત્યાં આવી રોટલી હોય તો દાળ, શાક, દૂધ બધું લેવાય. અને ત્યાં જ મહાનપણામાં બેસીએ તો ગરમ ગરમ લેવાય. એ બાળકોને બોલાવજો.
ના, ટ્રેક્ટર મોકલ્યા, હવે મોકલ્યા. હજુ આવતા એમને દસ વીસ મિનિટ લાગશે. બધા બેસે, છોકરો ગોઠવા છે ધીમે ધીમે.
બાર વાગ્યા એટલે તૈયાર જ હોય.
હા, હવે તૈયાર છે. ના, અમે બે ત્રણ વખત ફોન કર્યો કે હવે આ છે, પછી કે પ્રાર્થના બેઠા છે. મેં કહ્યું સારું, વાંધો નહીં.
અહીં ગોવાપુર ગામ છે ને, ઇન્દ્રપુરા માણસા જોડે, એટલે ભરવાડા બધા કુટીરની બાજુમાં જ જે બોડું હતું, બોડું, એમાં લોકો ડેરા નાખ્યા.
પથારી.
એમને પ્રભુ મારી બાળકો અને અમારે ઢોર બધું હોય ને એ લોકો, એટલે અમારો પ્રસાદ જ હતો ચોક્કસ. એટલે બુઝુર્ગો કે ન લેવાય, અમે અમારે લેવાનો, બનાવો, બધું સ્વચ્છતા રાખજો. એટલે અમૃત જેવો પ્રસાદ. હા, પછી બુઝુર્ગો આવીને બેસી ગયા, અમને આપો પ્રસાદ. જોઈતા પ્રભુનો ભાવ ફૂલ હતો, જોઈતા પ્રભુનો આનંદ, ફૂલ આનંદ હતો.
ઈશ્વરનો
એ તો અનુભવતા હતા ને. એટલે એકવાર પરમ તત્વ, પરમ સત્ય, આમ પરમ જે ચિદાકાશનો અનુભવ થાય ને એટલે કલાક પછી પ્રજ્ઞા ન હોય.
એમનો છતાં જી
હું એમનામાં હું નહોતું ને, જગત નહોતું, એટલે સીધું જોઈતા પ્રભુના બાપુજી તમે જોયેલા ને?
જરાય
જોયેલા.
પાણી આપ્યું બધાને?
આપ્યું, ફૂલ લીધું.
પેલા બોલ્યા કઈ ભગવાનપુર વાળા કે દિલ્હી વાળા?
ના, અમારી સાથે વાત.
કોઈ નહીં.
વચ્ચે એકવાર બેઠા હતા બધા સાથે, આમ બધા મળીને બેઠા હતા. સ્વામીજી હતા, પછી સ્વામીજી હતા, પછી પેલે બે ભગવાનપુર વાળા હતા, રામાનંદજી હતા, બધાને.
કોણ કોણ એ લોકો બીજા નહીં
હા, ના, પછી ગોવા પ્રભુ, મેડમ માતાને અમે ત્રણેય બેઠા હતા થોડી વાર.
તો શું કે
એ એક પ્રસાદની વાત કરી બધી જે પણ, અને બીજું એમ કીધું કે આવવાનું નક્કી નહોતું પણ આવી ગયા, આમ બહુ આનંદ થયો એવું કહેતા હતા.
એ લોકો યાત્રામાં હતા બધા.
હા, એ પણ કીધું એમણે કે અમે લોકો ત્યાંથી જોઈન થયા અને બહુ આનંદ મંગળ થયો.
છોકરો કેવો નવા લુગડા પહેરીને તૈયાર થયો.
હા.
<laughs>
<laughs>
દાળ શાકમાં કઠોળમાં ગોળનું હોય તો લેવાય, ગોળ ખાંડ જ ના લેવાય. એની ચરી ખરી ને ગોળ ખાંડ.
ચરી રામા પ્રભુ ચરી નથી પાડતા.
જોઈતા જોઈતા પ્રભુ તમારી આગળ વ્યક્ત થતા કે આ આ કેવો પ્રકાર છે?
હા પ્રભુ, અને એમનો એક વસવસો છે કે પ્રભુને જ્યારે ભોજન પ્રસાદ માટે બોલાયા ત્યારે મારે જે રીતે ભોજન પ્રસાદ આપવો હતો એ રીતે હું આપી શક્યો નથી. એટલે ફરીવાર જ્યારે આવે ને ત્યારે ભોજન પ્રસાદનું વિવેક કરવાનું છે. અને રહ્યા નથી, પણ વાર્તામાં હું એ પૂરું કરીને જ રહેવાનું છું. ઘણી બધી ભાવનાઓ વ્યક્ત કરી છે એમણે મારી આગળ.
પ્રભુ રોટલી લાવું?
અરે ભૂલ થઈ ગયું. એક રોટલી લાવો. આ લોકો તો ફૂલ બનાવ્યું છે, હવે ગરમ ગરમ છે.
એક રોટલી તો ખાવી જ એક તો
બસ, ના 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 ના, મારી વાત સાંભળશો રાણા, નથી નથી.
આ શાકમાં
હા, એ હું બધું કરું છું.
આપણે
ગરમ જ છે પ્રભુ.
હા ને, અમે કીધું અમારે પૂરતી બનાવી પણ ફૂલ બનાવી
પ્રભુ અમે છે ને તાજું જ બનાવીએ છીએ, વાસણ લોટ બોટ બાંધતા નથી, એટલે તાજું, હા તાજું જ બનાવવાનું.
ચાલુ
એટલે આ આ પૂરી, હા પૂરી બનાવીને તો બાકીનો લોટ નહીં, પછી હા ખૂટે એવું છે તો જ બનાવવાનું, પહેલો પહેલો નહીં બનાવવાનું.
ચાલુ તાજું તાજું
એટલે હું શરૂઆત જ પ્રભુથી થાય તો સારું એમ, પછી નહીં સારું તમારે. ગરમ ગરમ હોય ને તો ખવાય, છોકરાએ ખાય. એટલે પૂરીને બધું ગરમ ગરમ બને, એટલે જ હું સાડા દસ પોણા દસે આવી ગયો. એટલે આવી ગયો.
ભાત જોઈ
ના બસ હવે કંઈ નથી, બધું હતું બધું હતું.
બધું આવી
એ ભાઈ આવો ટબરકો લાવ ને, હાથ ધોવા લાવ. બીજું કઈ નટુ પ્રભુ?
હમ.
પ્રભુ લાવું રોટલી તો
ફૂલ. અમી નોટ કરતો ક્યાં નો આવી ગયો? તમે સાંભળ્યો નહીં?
ખુશ થઈ ગયા બધા પ્રભુ, આપના પગ પગલા પડ્યા ને ખુશ થઈ ગયા બધી વસ્તી.
કોણ બધા સરળ છે, સરળ હૃદય ના હોય ને એને આનંદ આવે.
તો કોણી ચોટ હે ને હાથ ધોવું પણ હું કોઈ લાવ કે મેં હાથ ધોવા.
તબડકું બબડકું લાવ.
એ શબરી શબરી શબરીના હેઠા બોર સાંભળો, શબરીના હેઠા બોર, રીંગણની ભાજી અને એની રોટલી.
અરે નટુ
જો બીજો આ લોકો બનાવે તો અમે ભૂખ્યા રહીએ. એટલે અમે માલપણમાં જ આવીશું, એટલે ગરમ ગરમ આવી રોટલી બનાવવામાં. દાળ શાકમાં ગોળખંડ નહીં નાખવાના, અમારે ચરી છે ને એટલે. ઉત્તર ભારતમાં ગોળખંડ ન નાખે દાળ શાકમાં, આપણે આ ગુજરાતમાં જ છે બધું ચડ્યું.
હમ.
અને ભાવનું ભોજન કહેવાય, ભાવનું. ભાવ વગર કાંઈ નહીં થાય. ભાવ હોય તો બધું બધું ભાવમાં ભગવાન. ભાવ વગર બધું લુખું. બત્રીસ પકવાન તેત્રીસ શાક હોય ને તોય લુખું. અને આ રોટલી દેશી ગાયમાં દૂધ હોય ને ભાવ હોય તો બધું ફૂલ લઈ ગયું. અમૃત ન હોય તો આવો અમીનો ઓડકાર ના આવે, એ બીજો જ ઓડકાર આવે, ભાવનો ન હોય તો.
અંતરાત્માની વાત કરી છે પ્રભુ પછી એકદમ પાક્કું. તો છોરીને સાડા માર નાખે. હજાર જય તો ગણપતિ ઓમ શરણ કરી નાખે.
હવે ત્યાં ન બરાબર બને ને તો આપણે રોજ અહીંયા આવવાનું. દેશી ગાયનું દૂધ લઈને આવવાનું આપણે, અને રોટલી અહીં લેવાની.
જી પ્રભુ.
ના, દૂધે લાવી દઈશું દેશી ગાયનું, દૂધે લાવી દઈશું દેશી ગાયનું,
હે,
કશું લઈને નહીં આવવાનું પ્રભુ,
કશું લઈ નહીં આવવાનું.
દૂધ તો સામે આવે જ છે
પણ અહીં છે.
અહીંયા છે દેશી ગાય, દેશી આપણે અહીંયા છે ને ગામમાં બે ત્રણ ભાઈબંધોને ત્યાંથી લાવી દઈશું સ્પેશિયલ કે ભાઈ લાય બારોબાર તું ડેરીમાં આપે તને પૈસા આપી દઈશું.
તમારે.
એમ ડેરીમાં આપવાનું હોય પૈસા આપી દઈશું, લીટર બે લીટર લાવી દઈશું.
આપણે લીટર બે લીટર ક્યાં છે? ત્રણસો ગ્રામ હોય એટલે બસ.
હા, તો પાંચસો મંગાવી.
ત્રણસો, પાંચસો નહીં, ત્રણસો સવારે, ત્રણસો બપોરે, ત્રણસો સાંજે.
એક લીટર.
એટલે સવારે આપણે સાતસો આવે, એટલે એમાંથી બે વખત ત્રણસો ત્રણસો લઈ લઈએ અને સાંજે ત્રણસો આવે.
જી.
રોટલીને દૂધ મેઇન. આ બધા હવાદિયા ભગત છે ને, જુદું જુદું બનાવે ને તો આપણે કાંઈ સંતોષ ન થાય અને આ વસ્તુ અમી થાય આપણને. એ લોકોને આ કાંઈ ન લાગે, આ તો કાંઈ નથી, રોટલી છે. એટલે એ લોકોને અમદાવાદના લોકો હોય ને એને ઘરનું ન ભાવે, બહારનું ભાવે, બજારનું.
મારે દૂધ જ ખાવા જોઈએ, દૂધના દહીં, બપોરે દહીં અને સાંજ સવાર દૂધ અઢીસો અઢીસો ગ્રામ, બપોરે દહીં ઘરનું જ પણ. આ ગ્લાસ લઈ જા બેટા.
હા, લઈ લો. પાણી આપો, પાણી.
લફો માર દે.
ઠંડુ છે પાણી.
ઠંડુ પાણી.
હા, લઈ લો. ના, ઠંડુ ના,
તુલસી ક્યારે તુલસી ક્યારે?
એ લઈ લો. આ આ તમે ધોમ લઈ લેશો?
હા.
હા, બે લઈ. આમાં દૂધ લાવ્યો હતો, આમાં ગરમ કર્યું.